નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ માટે ફોર્મ ભરવાનું ચાલુ, ફોર્મ કયા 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 ડોક્યુમેન્ટ જોઈશે. તારીખ બાર બે બે હજાર પચીસથી ફોર્મ ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરો અને લાભ મેળવો. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો અને એક વિડીયોને લાઇક કરી દો, જેથી અમને પણ મોટિવેશન મળે. કયા કયા સાધનોમાં ઓનલાઈન અરજી ચાલુ છે, કયા કયા જિલ્લાઓમાં ઓનલાઈન અરજી ચાલુ છે, ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, ક્યારે કરવી એની પણ વાત કરીશું. ઓનલાઈન અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે એની વાત કરીશું. અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા એની પણ વાત કરીશું આ વિડીયોમાં. તો વીડિયો સ્કીપ કરવાની ભૂલ તમે ના કરતા. જો થોડો પણ સ્કીપ કરશો તો ખેડૂત મિત્રો તમને સમજવામાં તકલીફ પડશે, એના માટે કહીએ છીએ. તો વાત કરીએ તાર ફેન્સિંગ સહાય યોજના પ્રતિ રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા થનાર ખર્ચના પચાસ ટકા રકમ, બેમાંથી જે ઓછું હોય તે ખેડૂત મિત્રો મળવાપાત્ર રહેશે. ઓછામાં ઓછા ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ તાર ફેન્સિંગ માટે, ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ. હવે વાત કરીએ અરજી કેવી રીતે કરવાનું, તો ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીને તમે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરી શકો છો. તાર ફેન્સિંગ સહાય યોજના માટે તારીખ બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. અરજી કેવી રીતે કરવી, તો ગ્રામ પંચાયત જે તે V C C S C centre, common service centre અને સાયબર કાફે જે એટલે કે ઝેરોક્સની દુકાનો હોય છે એમની પાસે પણ જઈને અરજી કરી શકાશે. અને જો ખેડૂત પોતે શિક્ષિત હોય કે પછી તેમના સંતાનો શિક્ષિત સંતાનો શિક્ષિત હોય તો ખેડૂત મિત્રો તમે મોબાઈલમાં પણ અરજી કરી શકો છો. એ કેવી રીતે કરવી, જો તમને ના આવડતી હોય તો યુટ્યુબમાં વીડિયો જોઈને પણ તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ સાત બાર અને આઠ Aadhaar card, bank passbook, mobile number, ration card. Ration card ફરજિયાત નથી ખેડૂત મિત્રો, આ ડોક્યુમેન્ટ જરૂરી છે. તાર ફેન્સિંગ યોજના કેવી રીતે બનાવવાની છે એની વાત કરીએ તો તમને ફોટો બતાવીશું, એ મુજબ તમારે તાર ફેન્સિંગ કરવાની રહેશે. આમાં એકસો વીસ દિવસની મુદત આપવામાં આવશે. એમાં જે પણ ખેડૂત હોય એમણે એકસો વીસ દિવસમાં મુદતમાં આ ડોક્યુમેન્ટ સાત દિવસમાં જમા કરાવવાના રહેશે, જે આપણે આગળ બતાવ્યા એ. અને એકસો વીસ દિવસમાં આ કમ્પ્લીટ થઈ જશે જે તાર ફેન્સિંગ સહાય યોજના છે એ. એમાં તાર ફેન્સિંગ તાર ફેન્સિંગ યોજના છે એમાં પછી તમને ચેક કરવા આવશે તમારા ગ્રામ સેવકશ્રી દ્વારા, અને જો તમારી કમ્પ્લીટ હશે તો તમારા ખેડૂતના ખાતામાં જે તે સબસિડીની રકમ છે એ જમા થઈ જશે. એની પહેલાં આપણે વાત કરીએ એમ પ્રમાણે એક ડોક્યુમેન્ટ સાત દિવસમાં જમા કરાવવાના રહેશે ખેતીવાડીની ઓફિસે, જે ગ્રામ સેવકશ્રી હોય તેમને જમા કરાવવાના રહેશે અને પછી જ તમને ત્યાં ચેક કરાવવા આવશે અને જો કમ્પ્લીટ હશે તો ખેડૂતના ખાતામાં જે તે અરજી કરી છે એને સહાય મળવાપાત્ર રહેશે, એ સબસિડી ખાતામાં જમા થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થયો હશે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આ અવનવા વીડિયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.